ભાજપ પર એક ભરોસો હતો કે આ વિસ્તારોમાં આદિવાસી એરિયા છે, એમાં પૂરતી શાળાઓ આવશે, સારા શિક્ષકો મળશે, જીઆઈડીસી અંકલેશ્વર છે, દહેજ છે, ઝઘડિયા છે, તો સ્થાનિક લોકોને ત્યાં રોજગારી મળશે. અને જીઆઈડીસીઓમાં જે મૂળ માલિકોની જમીનો ગઈ છે, નેશનલ હાઈવેમાં જમીનો ગઈ છે, રેલવે નહેરોમાં જમીનો ગઈ છે, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ છે, ત્યાં જે મોટા મોટા ડેમો બન્યા છે એમાં જે જમીનો ગઈ છે એમને વળતર મળશે. ઉમ્મીદ હતી કે રોજગારી સાથે આ બધું અમારે થઈ જશે, પણ અઠ્ઠાવીસ વર્ષના શાસન ગુજરાતમાં અને દસ વર્ષથી કેન્દ્રમાં એમનું શાસન હતું, કશું થયું નથી. ત્યાંના ત્રીસ વર્ષના સિનિયર સાંસદ મનસુખભાઈ વસાવા જેઓ બોલે છે ખરા, પણ એમની એક બોલને કોઈ ઉચકવા તૈયાર નથી, નથી સંગઠનવાળા સાંભળતા કે નથી સરકાર પાર્ટીવાળા સાંભળતા. એટલે લોકો હવે એમનાથી વિમુખ થયેલા છે અને આ વખતે લોકોએ જોયું છે કે ભાજપ કહે છે કંઈક અને કરે છે કંઈક. કોરોનામાં અંકલેશ્વર ભરૂચમાં લાશોની લાઈનો હતી, લાશો અંતિમ સંસ્કાર માટે એટલી લાઈનો હતી કે લોકો કરગરતા હતા, ઓક્સિજનો લોકોને નથી મળ્યા. પછી નર્મદાનું પૂર આવ્યું, એમાં છ થી સાત લાખ લોકો અસરગ્રસ્ત થયા, હજારો લોકોના ઘરો ખલાસ થઈ ગયા, ઘરવખરી ખલાસ થઈ ગઈ. અને સરકારે વાયદો કર્યો કે ભાઈ અમે તમને વળતર આપીશું, માત્ર સાત હજાર વળતર આપીને સરકારે સંતોષ માને છે અને એમાં બી તો કેટલાય પરિવારોને વળતર જ નથી મળ્યું. તો લોકો હવે જાણી ગયા છે કે ભાજપ જે જાહેરાત કરે છે, જે મોટી મોટી પ્રચાર કરે છે, પ્રચાર પ્રસાર કરે છે એ અને એમની જે કરવાની નીતિ છે એમાં ફેરફાર છે. એટલે આ વખતે ત્યાંથી ભાજપને ચોક્કસ જાકારો મળશે અને એક પરિવર્તન આખા ગુજરાતમાં જે આ ઊભું થવાનું છે એ ભરૂચથી આ વખતે ઊભું થવાનું છે. કે ભાજપની સરકાર છે અઠ્ઠાવીસ વર્ષથી અને કેન્દ્રમાં દસ વર્ષથી છે, ત્યાંના સરપંચથી લઈને સંસદ સુધી એ લોકો તમામ જગ્યાએ છે, માત્ર ધારાસભ્ય તરીકે હું એક વર્ષથી છું. છતાંય ભાજપના આટલા શાસનકાળ દરમિયાન ત્યાં જે ડેમોમાં ગામડા ગયા છે એ લોકોને આજ દિન સુધી પીવાના પાણી માટે વ્યવસ્થાઓ નથી, અમારા વિસ્તારોમાં શાળાઓના ઓરડાઓ નથી, પૂરતા શિક્ષકો નથી, કનેક્ટિવિટી નથી, રસ્તા નથી, પુલો નથી. આજે પણ એકસો આઠ આવે ત્યારે ઝોલીઓમાં લઈને જવું પડે છે. દવાખાનામાં પૂરતા ડૉક્ટર નથી, સાધનો નથી. જીઈબીમાં અમારે ધરણા કરવા પડે લાઇટ માટે, રોડોના ખાડા અમારે પૂરવા પડે, બસ માટે અમારે ધરણા કરવા પડે. અમારા વિસ્તારના લોકોમાં લોકોની જે જમીનો જીઆઈડીસીઓમાં બધી ગઈ છે એ આજ દિન સુધી સંપાદનો પોલીસને આગળ કરીને કરવામાં આવે છે. નેશનલ હાઈવે દિલ્હી મુંબઈ જે નીકળી રહેલા છે ફોર લેન, એમાં જમીનો સંપાદન કરવામાં આવે છે. એટલે જે ભાજપ પર ભરોસો હતો એક સમયે લોકોને, એ ભરોસો ઉઠી ગયો છે કે ભાજપ માત્ર ને માત્ર આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કરે છે. આજે અમને જ્ઞાન સહાયકો વિરોધ યાત્રા કાઢવી પડે કે ભાઈ ટેટ ટાટ પાસ ઉમેદવારોને નોકરી આપો, જીઆઈડીસીઓમાં અમારા છોકરાઓને નોકરીઓ આપો, અમારા ખેડૂતોની જે ઉપજો થાય છે એનો યોગ્ય ભાવ તમે આપો, સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો, એપીએમસી ચાલુ કરો. કોઈ જગ્યાએ ક્યાંય પણ ભાજપને રસ નથી. અને અમારા જે પણ અમારા સમાજના નેતાઓ છે એમને પોતાની પાર્ટીમાં વર્ષોથી છે, એ લોકોનું કંઈ જ ઉપજતું નથી. તો આજે ચૈતરભાઈ ભાજપમાં જવાથી કંઈ આ બધું ભાજપ અમને આપી દેવાની નથી, એટલે હું ક્યારે પણ ભાજપમાં હું જવાનો નથી. મારી સાથે એક વર્ગ એવો જોડાયેલો છે જે વર્ગ મને એક દીકરા સમાન, એક ભાઈ સમાન માને છે, એક બેટા સમાન માને છે અને મને પ્રેમ કરે છે. હું ક્યારે પણ એ લોકોનો વિશ્વાસઘાત કરીને ભાજપમાં જવાનો નથી.
સાથે સાથે.